ભાવનગર યુનિવર્સિટીના કર્મચારીઓના સ્વાસ્થ્યના પગલે યુનિવર્સિટીના હેલ્થ સેન્ટર ખાતે એક ડેન્ટલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન College of Dental Science and Hospital તેમજ અમરગઢ દ્વારા કરાયું હતું. યુનિવર્સિટીના હેલ્થ સેન્ટરમાં યોજાયેલા ડેન્ટલ નિદાન કેમ્પમાં એકસો ત્રણ જેટલા લોકોએ લાભ લીધો હતો. જોકે યોજાયેલા કેમ્પમાં દાંતની પ્રાથમિક સારવાર આવનાર દરેક વ્યક્તિને આપવામાં આવી હતી, જ્યારે ખર્ચાળ સારવાર રાહત દરે કરી આપવામાં આવી હતી. આમ યુનિવર્સિટીના કર્મચારીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક ડેન્ટલ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું.
ગુડ મોર્નિંગ, નમસ્કાર. હું Doctor Mandeepsinh Gohil, Professor and Head, Department of Public Health Dentistry, College of Dental Science and Hospital, Amargadh. આજ રોજ યુનિવર્સિટી હેલ્થ સેન્ટર ખાતે આપણે એક દાંતના કેમ્પનું આયોજન કરેલ. આ કેમ્પ ખાસ આપણા એમ કે ભાવનગર યુનિવર્સિટીના કર્મચારીઓ તથા તેમના પરિવારજનો માટે રાખવામાં આવેલ. આ કેમ્પનું આયોજન કેજે મહેતા ટીબી હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત College of Dental Science and Hospital, Amargadh તથા ડેન્ટલ વિભાગ, Bhavnagar Medical College and Sir T Hospital તથા ઇન્ડિયન પ્રોસ્થોડોન્ટિક સોસાયટી દ્વારા કરવામાં આવેલ. આ કેમ્પમાં ખાસ જે બેઝિક સારવાર છે આપણે દાંતની, જેમ કે ચેકઅપ, એક્સરેઝ, દાંતમાં સિમેન્ટ પૂરવાની, ચાંદી પૂરવાની, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ, તે બધું ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે. તેમજ જે કોસ્ટલી ટ્રીટમેન્ટ છે, જેમ કે ફિક્સ દાંત બેસાડવાના, ઇમ્પ્લાન્ટ્સ, તે બધું રાહત દરે કરી આપવામાં આવે. આ કેમ્પનું ઉદ્ઘાટન યુનિવર્સિટી હેલ્થ સેન્ટરના પ્રમુખ શ્રી ડોક્ટર ગિરીશભાઈ પટેલ સાહેબ, College of Dental Science and હોસ્પિટલના પ્રિન્સિપલ ડોક્ટર પંકજાક્ષીબાઈ કે મેમ, ડેન્ટલ વિભાગ, ભાવનગર મેડિકલ કોલેજના પ્રોફેસર એન્ડ હેડ તથા State President of Indian Prosthodontic Society Doctor Jigna Shah ma'am દ્વારા કરવામાં આવેલ. આ કેમ્પમાં સો જેવા દર્દીઓએ દાંતની વિ- વિવિધ સારવારનો લાભ ઉઠાવેલ. ડેન્ટલ સેટેલાઇટ સેન્ટર કે જે યુનિવર્સિટી હેલ્થ સેન્ટર ખાતે છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે, તેમાં રોજના પચીસથી ત્રીસ દર્દીઓ દાંતની એકદમ રાહત દરે સારવારનો તક લે છે. આ માટે કેજે મહેતા ટીબી હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત College of Dental Science and Hospital યુનિવર્સિટીના પ્રમુખ શ્રી માનનીય ડોક્ટર ગિરીશ પટેલ સાહેબના ખૂબ ખૂબ આભારી છે.